એ દેવી ભલે.
બાપુ બાપુ બાપુ
એ મારી
ખમા વાઘેર.
હે ભાઈ સભાવાળું મજા
માં ખમા.
ખમા માડે.
બાપુ. હે ભાઈ કોંજી બળદેવ, મારી સકરી સભાના મજા.
બાપુ
હે સભાવાળું ભાઈ,
ખમા ખમા.
બાપુ દેવી બાપુ.
ખૂબ મજા બોલ.
મળી
મારો ભગવાન રોમ સભાવાળું,
બાપુ ખમા દેવી ખમા.
મારી સકરી સભાના મજા ભાઈ.
મળી મળી.
ખમા માડે.
બાપુ ભાઈ ભાઈ.
એ ભાઈ મારા કકુભાઈ લેબોજના રોમ ખમા કુશું.
બાપુ
હે લાયો કકુ
ખમા માડે.
આ વેળાએ હું હાલની માતા ખમા પૂછું ભાઈ.
બાપુ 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 ખમા.
ખમા માડે. ખમા.
સભાવાળું મારો રોમ દરેકની જય
બાપુ દેવી બાપુ.
તમે આમ થોડો દબો ને થોડો આપણે આમ દબો.
બાબા.
પરવાળિયા મારા મુઘા મહેમાનો,
હા કકુ ખમા.
ભાઈ ભાઈ.
બાપુ માતા બાપુ.
ખમા માડે.
મોડેલોલા ચોકની કકુઆઈ ભાઈ.
ભલે.
ખમા માડે.
બાપુ કકુ બાપુ.
ઓ ભક્તો મારા મુઘા મેમનું
બાપુ
ખમા માડે. ખમા.
મોમઢી હરદયાલનું દેરું છું.
બાપુ બાપુ
ખમા માડે. ખમા
એ મારી સભાવાળું કોંજી બળદેવ બાબુ
બાપુ
મળી.
કુર્સી રોમજી કમરન
માડે.
ભાઈ ભાઈ.
વિશાલ ભાવેશ
માડે.
ખમા.
કિરણ રબારીઓ, મારા કકુભાઈના લેબોજના મોઘા મોનીતા મહેમાનો,
ખમા માડે.
હું ડેડોલના ચોકની માતા ખમા પૂછું ભાઈ.
બાપુ બાપુ
આ ગળાના હાલું
ભલા તો ભલા તો.
હરતો હરતો મારો રોમ છે.
ખમા.
ખમા માં.
એ સભાના રબારીયું, વડાવળના રબારીયું,
બાપો બાપો
બાપુ બાપુ
બાપુ
હું કહેતો હરી વેગળા છે.
ભાઈ ભાઈ
એ રબારીયું,
ખમા તને
ખમા
મોતી બાબુ, મારો કકુભાઈનો રોમ લાજ રાખશે.
બાપુ બાપુ ભાઈ ભાઈ
બાપો બાપો.
તમે મારા પાસે માગશો, હું ભગવાન પાસે માગીને તમારું
ખમા માડે
વાત સાચી.
બાકીનું છે પૂરું કરાવી.
ખમા
મળી.
બાપુ બાપુ
એ શુરા પછી લાગવાય
એ ભાઈ રબારીયું,
મામા
ઓ
સભાના મેમનું
મારી થોડોક લમણો વાળો મારી.
ખમા
મારો ભગવાન લાજ રાખશે ને જે કોમ હશે પાર પાડી આલે.
વિશ્વ વિશ્વ
અર મારા વેળા કહેતી છે બાબુ,
ખમા
બાપુ
જો કદાચ મારી પહેલી નમ્યો છે
મામા
ખમા
એના મનમાં વર્તો જે બી છે એ બાકીનો ખૂટતો આવતા 12 મહિને પેલો પૂરો કરી દઈએ.
હા મારી છે. મારી આશા
ખમા માડે.
બાપુ બાપુ
એ થોડો દોરી આપતો હો,
હા મારી
ભાઈ
થોડા થોડા બદલે રહી જાય છે.
તારે પૂરું કરવાનું
એક થોડી વાંચી સોર છે આવકાર માળી થોડા થતા નથી એટલો થોડો લમણો વાળો.
વાળશે વાળશે, 100% વાળશે.
કર્યા
હે બાબુ, જો અત્યારે મારી પહેલી જો નમાયું છે
બાપુ
હા ખરું મારી.
અને તમે શીશ નમાઈને મારા કકુભાઈ આગળ મોહન થાળિયું નોશ્યું છે.
માં
ભાઈ ભાઈ
અને હું મલા રાયમોલની માતા, હું હરદા હલની માતા ધૂણતી છું.
ભલે
બાપુ
બાપુ
એ આવરા બધા
ભાઈ
મામા
ખમા માડે.
મોતી,
મા મા
સમય તો દાડો ઉગે જતો રહેવાનો છે.
હાસુ મારી
સાચી વાત.
જેટલો વરસ છે એટલો શરીર માટે ઓછો છે.
હાસુ હાસુ મા મા
ભાઈ જેટલો વરસ નીકળ્યો એટલો ઉંમર પાકે જાય છે, પણ ઉંમરની કોઈ જવાની આવતી નહીં.
નથી હાસુ
બાપુ
પણ બાબુ હું મલાની માતા ધૂણતી છું
ભાઈ ભાઈ
ખમા ભાઈ.
અને અત્યારે જો ઓમઢીના ગોંદરાથી ડેડોલના ગોંદરા માફો છોડ્યો છે
બાપુ બાપુ
મા મા
સભાવાળું.
મા મા
પણ તમને ગડબડ આવે, મને કકુભાઈને ગડબડ ના આવે.
ના
ના
બાપુ
સભાવાળું વંજી, તમને જેમ ગડબડ આવે એમ મને કકુભાઈને તમને રાખતા આવડે મને જવાની છે.
મા મા સાચું
હાસુ માડે.
પણ બાબુ તું મારા પહેલી નમ્યો હોય મારા હાથ થઈ
એ મારી
બાબુ, એ મારા નવ થઈ હું મલાની હડકઈ છું.
બાપુ
સે નવ ખમા માડે. સે નવ
અન હું ડેડોલના ગોંદરાની માતા કહેતી છું.
ખરું મારી.
મારી
અને અત્યારે તમે આયા છો તો હું કકુભાઈ એવું પૂછું, નોકરીનું બાકી રહેતું છે
હા મારી વિશ્વાસ.
તો હું કકુભાઈ એવું બોલું છું, આજથી મોડી પૂરું 1.5 વર્ષ નહીં થાય ને તારો છોકરો સરકારી ગવર્મેન્ટ નોકરી લગાડ્યો.
ખમા બાપો બાપો
આવો મારું ઈશ્વર છે. શું કહું છું ભાઈ?
ખમા ખમા.
બાપો બાપો
હું આ જાહેર મેળા વચ્ચે હું બોલતી છું
બાપુ.
ખરું મારી.
કે તારો છોકરો ગવર્મેન્ટ નોકરી લાગશે અને 1.5 વર્ષ પહેલી નોકરી લેવડાવું, મેં ડેડોલની માતાએ લેવડાવી
હા મારી વિશ્વાસ. હા લેવરાય.
ખમા.
હાસો માડે.
ભાઈ, તો બે પગાર જમણવારમાં વાપરજે.
મા મા
હા
બાપુ.
અને આવતી 1.5 વર્ષ પૂરું થવા દઉં જગતમાં મારું કકુભાઈનું કહેવું
ધન છે તને. બાપો બાપો
હા મારી
બાબુ મારા દેહ ન થઈ બાર થઈ લજી મારી વેળા કહેતી હોય ને બાર બોલીશું ને બાર થઈ. દાદા આ સમય રાહ જોજો. દાદા આવું કેવું છે, હજી મારા 10-12 નું વેણ થાય તો હું માતા બાબુ એમ પૂછું,
હા મારી. હા
બાપુ.
ઓર તો કરશો નહીં, એક દાડો સમય આવે
કાકા આવરા આવરા આવરા.
અને સાવકાર ના કરું મારું નામ બારની માતા
હા મારી એટલું
બાપો બાપો
ખમા.
અરે વાહ
બાપુ.
મને કોઈ દાડો બાબુ મેણો ખાવા દઉં તો હું દેરું નહીં.
વાહ વાહ
બાપુ બાપુ બાપુ.
મારી
વિશ્વાસ મારી.
બાબુભાઈ
ઠીક છો કાકા?
મારા વિશ્વાસ રાખજો,
ઠીક છો ભાઈ? હવે રામ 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 રામ. છૂટા કરો, છૂટા કરો.
મારો વિશ્વાસ રાખજો.
ભાઈ ભાઈ
ખમા.
અને બાબુ ઓર તો પાછલો પૂરો ના કરું મારું નામ
વિશ્વાસ મારી.
સભાળું
બાપુ
ખમા.
બાબુ
હા મારી તું બોલે પૂરું.
કોઈ ગોઠતો ના હોય ને નાથ પહેરવાની મારી ટેવ છે.
ધન છે તને.
કોઈ એવું કહેતો હોય કે ભાઈ આ તો દુનિયાના ભુવન દુનિયાના દૈત આવી ગયા, ગોઠતો નહીં,
હા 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 તો
હાસે હાસે
એને હોજની હોકળ નોખવાની હોય છે.
હાસે માડે.
હાસી હાસી
બાપુ રેવા મોતી
મા મા
સભાવાળું તળજા સભાના મોહન
ભાઈ ભાઈ ખમા તને.
સભાના મેમણું તળજા
બાપુ
મારી વેળા ખમા કૃષ્ણ
ખમા તને.
બાપુ કાકુ બાપુ.
મોહન.
ભાઈ ભાઈ
કોઈ એવું કહેતા કોને નશો નહીં ચડતો એને નશામાં રહેનારી માતા છું.
વાહ વાહ
છે છે છે
બાપુ.
અને મારે જો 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 તળજા અંજીશન લઈ ગયો એને નશા હજી ઉતર્યા નહીં.
વાહ વાહ ખમા તને.
અને કોઈ નશા બંધ કરનાર નશા ઉતારનાર પેદા થયા નહીં.
સાચું ભાઈ.
સભાવાળું
ભાઈ ભાઈ
બાપુ.
મારી વેળા કે છે અને હું કકુભાઈ ખમા.
એ દેવી દેવી
એ ભાઈ સભાવાળું, તમે મારા રંગ લગાવશો
વાહ વાહ બાપુ.
બાપુ
તો તમારા રંગ મને લાગેલા છે.
અમારી
ઓ ભક્તો, તમે મને ઓળખશો
ભાઈ ભાઈ.
બાપુ
તો મેં તમને ઓળખેલા છે બાબુ. અને ઓળખવામાં ફેર ના કરશો તો ભવો ભવ તમને ઓળખીને રાખ્યું હું.
ખમા કાકુ ખમા.
કાકા રામ રામ. આટલા આટલા હોય હોય પણ માર દે.